પંચાયતની સામાન્ય સભામાં મંગળવારે કોંગ્રેસના સભ્યોએ બેનર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે ભાજપના સભ્યોએ સામે પ્રતિકાર કરતા એક સમયે સભાનો માહોલ ગરમાઈ ગયો હતો.
Vadodara જિલ્લાના શિક્ષણ વિભાગ તેમજ આરોગ્યને લગતા કાર્યોને લઈને વિપક્ષના સભ્યોએ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પોસ્ટર બેનર સાથે દેખાવ કર્યો હતો. સભા શરૂ થાય ત્યારે વિપક્ષના સભ્યો પોસ્ટર સાથે આવી પહોંચતા ભાજપના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય રાજેન્દ્ર પટેલે આક્ષેપ કર્યો હતો કે વિપક્ષના સભ્યો ગ્રાન્ટ મેળવવા માટે ખોટા તમાશા કરી રહ્યા છે. આ નિવેદન કરતાની સાથે જ વિપક્ષી સભ્યો અને ભાજપના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ રાષ્ટ્રગીત માટે ઊભા થવાની જાહેરાત કર્યા બાદ પણ વિપક્ષ અને ભાજપના સભ્યો રાષ્ટ્રગીતની ગરિમા જાળવવાના બદલે સામ સામે આક્ષેપબાજી કરતા રહ્યા હતા. સભામાં વિકાસના મુદ્દે વિપક્ષ દ્વારા સત્તાધીશોને આડે હાથ લીધા હતા.
જિલ્લા પંચાયતની સામાન્ય સભા હતી. તેમાં તારીખ બાર છ બે હજાર પચીસના રોજ ahmedabad ખાયેલ ખાતે થયેલ વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ તથા અન્ય મુસાફરો, ક્રૂ મેમ્બરો તેમજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ અન્યને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પરમ કૃપાળુ પરમાત્મા તેમના સ્વજનોને શાંતિ પ્રદાન કરે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસની સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોના કરેલ નવીન આયોજનને વહીવટી મંજૂરી આપવા માટે અંગેની સત્તાઓ નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકાસને સત્તા પ્રમુખના પરામર્શમાં રહીને સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ વર્ષ બે હજાર એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસના સ્ટેમ્પ ડ્યુટી રેતી કંકરના ફેરફારથી નવીન સુચવેલા કામોને પરામર્શ પ્રમુખશ્રીના પરામર્શમાં રહીને વહીવટી મંજૂરી આપવાની સત્તા સુપ્રત કરવામાં આવી છે. તેમજ સિંચાઈ ક્ષેત્રે કાંસની સાફ સફાઈ અને જાળવણી માટે રૂપિયા વીસ લાખના જિલ્લા પંચાયત હસ્તકના તળાવોને પૂર સંકટ સમયે પહોંચી વળવા માટે રૂપિયા દસ લાખ, જળશક્તિ કેન્દ્ર વિકસાવવા માટે રૂપિયા ત્રણ લાખની જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે.
ડીસાના ગુગળ ગામે ધારાસભ્ય